દીવના વણાકબારા ખાતે આજે વરિષ્ઠ નેતાની આગેવાનીમાં મોદી સરકારને ફરી જીતાડવા દરેકે એક સૂરમાં સૂર મેળવી સાથ આપ્યો હતો.
દરેક સમાજના આગેવાનો, બોટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ,
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. થોડા દિવસ પહેલા જ પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદીએ પણ વિવિધ જગ્યાએ બેઠક યોજીને લોકસભા ચૂંટણીને જીતવા રણનીતિ તૈયાર કરી. તેમના માર્ગદર્શનમાં આજે વણાકબારા રાધિકા ફિશિંગ ખાતે ત્રણ ગ્રામ પંચાયતની ભવ્ય બેઠક વરિષ્ઠ નેતા રામજી પારસમણી, ભીખાભાઈ વૈશ્ય, પૂંજાભાઈ બામણિયા તથા દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ, ડોક્ટર હરેશભાઈની આગેવાનીમાં બેઠક યોજાઈ. આ બેઠક દરમિયાન વણાકબારા ગ્રામ પંચાયત, રાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના લોકો, સભ્યો, સરપંચો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે આજે વણાકબારાના અમુક આગેવાનોએ ખેસ તથા ટોપી પહેરી કેસરીયો ધારણ કર્યો અને વિધિવત બીજેપીમાં પ્રવેશ કર્યો હતો. બેઠકમાં આગામી લોકસભાની ચૂંટણીમાં બીજેપીના ઉમેદવારને જીતાડી અને દમણ દીવની સીટ મોદી સરકારને સોંપવા આહવાન કર્યું હતું. સાથે પુંજાભાઈ બામણિયા, ભીખાભાઈ વૈશ્ય, લક્ષ્મણભાઈ જીવા સોલંકી, રમેશ જીવા, ડોક્ટર હરેશ મોહનભાઈ લખમણ વગેરેએ દમણ દીવના મહત્વના વિકાસીય કાર્યો વિશે માહિતી આપી હતી, જેમાં મેડિકલ કોલેજ, માછીમારોની યોજનાઓ, પર્યટન ક્ષેત્રે વિકાસ વગેરેની માહિતી આપતા જણાવ્યું હતું કે આપણા દીવમાં હજુ વિકાસને વેગ આપવા તથા પ્રજાને વધુને વધુ યોજનાઓ મળે તેને લઈને ચારસોને પાર અબકી બાર મોદી સરકારને જીતાડી લાવવા જરૂરી છે. આ બેઠક દરમિયાન દરેકે એક સાથે સૂર મેળવી મોદી સરકારને લાવવા દમણ દીવમાંથી લાલુભાઈ પટેલને જીતાડવા માટે આહવાન કર્યું હતું. બેઠક દરમિયાન વણાકબારાના અગિયાર બૂથોમાંથી દરેક લોકોને મતદાન કરવા ભરપૂર મહેનત કરવા પણ જણાવ્યું હતું.
ત્યારથી લઈને આજ સુધી હું એક પોતે વ્યક્તિગત રીતે એક ક્ષણ માટે પણ ભાજપમાંથી હું બહાર નથી. હા, મારા પરિવારમાંથી કંઈક કોઈક વાર તકલીફ થઈ હશે, પણ હું ભાજપમાં જ છું અને ભાજપ સાથે જ છું અને ભાજપની નીતિ સાથે જ છું. એટલે મેં તો ભેસ પહેલેથી જ પહેરેલો છે. ફરીથી.
લોકસભાના ઉમેદવાર લાલુભાઈ પટેલને જંગી બહુમતીથી તેમનું સ્વાગત કરે.
ચૂંટણીનો માહોલ આખા દેશમાં છવાઈ ગયો છે, પણ આપણે આજથી શ્રી ગણેશ કર્યા એમ. તમને બધાને ખબર જ છે, ટીવીમાં બધા જોવો છો, સોશિયલ મીડિયાના મારફતે તમને બધાને સમાચાર મળે છે.
બીજી.
કર્યા માં દીવ દમણના ઉમેદવાર તરીકે ત્રણ વખત ચૂંટાયેલા અને ચોથી વખત આપણે દિલ્હી મોકલવાના છે એવા લાલુભાઈની વરણી કરી, એ આપણા માટે ગૌરવની વાત છે. એની કામગીરીને કારણે લાલુભાઈને આ ચોથી વખત ટિકિટ આપવામાં આવી છે. લાલુભાઈનો પરિચય તમને આપવાની
ચૌદ હજાર મત થાય છે. ચૌદ હજારમાંથી સિત્તેર ટકા મત મતદાન થાય તો કમસે કમ બાર હજાર વોટનું મતદાન આપણા બે વિલેજ વચ્ચે થઈ શકે. ભાજપ તરફી માહોલ દેખાય છે. મિત્રો, હું ફક્ત વણાકબારા અને સાવધવાડીની વચ્ચેના ચર્ચા કરીશ. વણાકબારાની અંદર
લક્ષ્મીજી હશે તો આપણું આપણું કામ થશે. મોદી સાહેબે, પ્રફુલ સાહેબે જે કંઈ આપણા ફિશરમેનો માટે જે મહેનત કરી એ ખરેખર તમને કલ્પના પણ ના આવી શકે. આ વક્તાઓએ જે કહ્યું હોય તો કંઈ દસ ટકા પણ બોલ્યા નથી. એટલી સંઘર્ષ કરી અને આપણને આ લાભ ફિશરમેનોને અપાયો છે. આપણે ફિશરમેન સિવાય, ફિશિંગ સિવાય આપણી પાસે કોઈ બીજો વ્યવસાય નથી, કઈ ધંધો કરી શકતો નથી આપણા ફિશિંગ સિવાય. તો ખેતી પ્રધાન દેશ, ખેડૂત લોકોને બધી સુવિધાઓ મળે જ છે. આપણે તો હમણાં જ આવ્યા ફિશરમેન ભાઈઓ કે ભાઈ ખેડૂતોને આટલો આટલો લાભ મળતો હોય ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી, તો ફિશરમેનોને શા માટે નહીં? અને થોડાક સમયથી આપણે બધો થોડોક થોડોક લાભ મળે છે. આપણી ડિમાન્ડ એવી છે કે ભાઈ ખેતી પ્રધાન જે દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે, એની અમે પણ દરિયાના ખેડૂત છે.
કોઈ એવો માણસ કહે કે ભાઈ આ પાર્ટી મારી છે, આ મારી પેઢી છે, પણ એ ખોટું છે. કોઈ આવું વિચારવું ન જોઈએ. એક નાનામાં નાનો માણસ, એક ગરીબ માણસ, એક ગરીબ બેન, એક યુવાન છોકરો જો આપણને પાર્ટી તરીકે મદદ કરે, એનો એટલો જ અધિકાર છે. કારણ કે બે પાંચ વ્યક્તિઓથી આ ચૂંટણી નથી લડાતી, બે પાંચ વ્યક્તિઓથી ચૂંટણી નથી લડાતી. આપણા ગામમાં કેટલા લોકો છે, પણ એક એક ઘર, એક એક એરિયા ને પણ હવે પછીની પરિસ્થિતિ એવી દેશની આવી કે લોકો ટીવી જોઈ, મીડિયા જોઈ, યુવાન છોકરાઓ બધું સમજે કે દેશમાં શું ચાલી રહ્યું, કોની જરૂર છે, કયા પક્ષની જરૂર છે, પહેલા વર્ષો કેમ કાઢ્યા, અત્યારે આપણે કેમ કાઢી રહ્યા, એટલે સમજાવવા ઓછા પડે છે. પણ આજે પણ જેટલા પાર્ટી સાથે જોડાણા છે એ ફક્ત ઇલેક્શન માટે નથી. તમારી કોઈ પણ સમસ્યા હોય, તમારી કોઈ પણ બાબત હોય, બધા સમાજના લોકો વણાકબારાથી અહીંયા બેઠેલા છે. બધા ગામના લીડરો, આગેવાનો દાવાથી ઉપરનું જે બાકીનું કામ છે એ અમે કરાવી શકશું, દાવાથી કરાવી શકશું. બીજા નંબરમાં પેલા.
પર આપણા લાલુભાઈ પટેલના ઇલેક્શનના અનુસંધાને આજે વણાકબારા ખાતે આપણા એક મંડળની મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે કે આગામી જે આપણે ચૂંટણી છે.